સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખી ડીસા ફેસ્ટિવલનું અત્યંત ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું.
આધુનિક સમયગાળામાં માત્ર શૈક્ષણિક ડિગ્રી પૂરતી નથી, પરંતુ બાળકોમાં જીવન કૌશલ્ય, આત્મનિર્ભરતા અને વ્યવહાર સમજ વિકસે તે અત્યંત જરૂરી છે. આ વિચારધારાને સાકાર કરતું આ આયોજન રહ્યું. આ ફેસ્ટિવલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસનો વિકાસ કરવો, નેતૃત્વના ગુણોને પ્રોત્સાહન આપવું તથા સામાજિક જીવનમાં અન્ય વ્યક્તિઓ સાથે યોગ્ય રીતે સંવાદ કેવી રીતે કરવો તેનો વાસ્તવિક અનુભવ અપનાવવાનો રહ્યો. શાળાએ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓએ અભ્યાસની સાથે જીવન ઘડતર થાય તે રીતે સક્રિય અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને અલગ અલગ સ્ટોલ ફાળવવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ સ્વયં ડીસાના સ્થાનિક વેપારીઓનો સંપર્ક કરી જાહેરાત મેળવી અને રમતગમત, ખાણીપીણી તથા વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓના સ્ટોલનું આયોજન કર્યું. પોતાના સ્ટોલ માટે જરૂરી કાચા માલની બજારમાંથી ખરીદી કરી તેને તૈયાર કરી મુલાકાત લેનાર લોકોને વેચાણ કરવામાં આવ્યું, જેના દ્વારા વિદ્યાર્થીઓને નફા નુકસાન અને વ્યવસાયિક આયોજનથી વાસ્તવિક સમજ મળી. આ સમગ્ર પ્રક્રિયા દ્વારા બાળકોને તેમના માતા પિતા આધુનિક જીવનમાં કેવી રીતે મહેનત, કાર્યક્ષમતા અને શ્રમથી આવક મેળવે છે તેનો જીવંત અને પ્રેરણાદાયક અનુભવ થયો. પરિણામે વિદ્યાર્થીઓમાં જવાબદારીની ભાવના, આત્મનિર્ભરતા અને વ્યવસાયિક દ્રષ્ટિકોણ વધુ મજબૂત બન્યો. આ અનોખા અને શૈક્ષણિક રીતે મૂલ્યવાન કાર્યક્રમમાં સફળ આયોજનના સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલના સીઈઓ ડોક્ટર ધન્યા મોહન, ગુજરાતી માધ્યમના આચાર્ય ભરતભાઈ માળી, સમગ્ર શિક્ષકગણ તેમજ સંચાલક મંડળના મહત્વનો ફાળો રહ્યો. શાળા પરિવાર દ્વારા કરવામાં આવેલું આ સરાહનીય આયોજન વિદ્યાર્થીઓ, વાલીઓ અને નગરજનો માટે પ્રેરણારૂપ બન્યું છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
અત્યારના સમયમાં અભ્યાસ દ્વારા અને કોલેજમાં ગયા પછી જે ડિગ્રી મેળવી હોય છે તેના કરતાં પણ વધારે મહત્ત્વ જે તે વ્યક્તિમાં કયા પ્રકારની આવડત, સ્કિલ રહેલી છે, પોતાનો આત્મવિશ્વાસ કેવો છે તેનું મહત્ત્વ વધારે છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ અભ્યાસની સાથે સાથે પોતાની સ્કિલ ડેવલપ થાય તેવા કાર્યક્રમ ઉપર સરકારશ્રી દ્વારા ખૂબ જ ભાર મૂકવામાં આવે છે. વૈશ્વિક બજારમાં પોતાનું મહત્ત્વ કઈ રીતે કોઈને સમજાવવું, વેપાર થકી કઈ રીતે સફળતા હાંસલ કરવી તે હેતુથી ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા ડીસા ફેસ્ટનું આયોજન છેલ્લા 3 વર્ષથી કરવામાં આવે છે. બાળકો પોતાનો સ્ટોલ ખરીદે છે, તેના માટેથી યોગ્ય જાહેરાત મેળવે છે અને પોતાના અલગ અલગ સ્ટોલમાં ગેમ અને ફૂડ દ્વારા જે અહીંયા મુલાકાત લે છે વાલી મંડળ, ડીસા શહેરના નગરજનો તેમની સાથે વાર્તાલાપ કરી અને વધુમાં વધુ પોતાની પ્રોડક્ટ વેચવાનો પ્રયત્ન કરે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામે તમામ શિક્ષકગણો, ગુજરાતી માધ્યમના આચાર્ય ભરતભાઈ, અંગ્રેજી માધ્યમના આચાર્ય તેમજ સીઓ શ્રી ધન્યા મોહન મેડમનું આ શાળા વતી પરિવાર અને તેમજ તમામે તમામ ડીસા શહેરના લોકો જે આ કાર્યક્રમમાં આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર, હું દવે યુગ, ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું કોમર્સ એટલે કે વાણિજ્યિક પ્રવાહની અંદર અભ્યાસ કરું છું. આ અમારી સ્કૂલ સ્કાય એમ્સ એ આજે મોટો ફનફેર રાખેલો છે અને બિઝનેસ કેવી રીતે કરાય, પ્રેક્ટિકલી બિઝનેસ કેવી રીતે કરાય એના માટે આ આયોજન કરવામાં આવેલ છે, જેથી આપણે સ્પોન્સરશીપ લઈએ કે વધુમાં વધુ નફો કેવી રીતે મેળવી શકાય, જો આપણો બિઝનેસ હોય તો એને વધારે ઇન્ક્રીઝ કેવી રીતે કરી શકાય, તેના માટેનું આ ફેરનું આયોજન કરવામાં આવેલ છે. ધન્યવાદ.
Everyone, my name is Thani Thakkar from standard 10th. हमारे स्कूल ने बिजनेस फेयर ऑर्गेनाइज किया है, तो वो बहुत बेनिफिटेड है अपने स्कूल के लिए और 11th 12th commerce बच्चों के लिए भी बहुत बेनिफिटेड है। इसमें ऐसा है कि स्पॉन्सरशिप लेने की, स्टॉल लेने का, उसके बाद स्पॉन्सरशिप दुकान वालों से लेके फिर वो अपने हिसाब से स्टॉल डेकोरेट करते हैं। स्टॉल डेकोरेट करने के बाद वो गेम्स रखते हैं, फूड स्टॉल रखते हैं, ऐसा करके वो लोग बेनिफिट करते हैं। तो ये बहुत हेल्पफुल है अपने 11th 12th commerce वालों के लिए। How to business, मतलब बिजनेस कैसा करना चाहिए, अपन को इधर से सीखने मिलता है। Thank you.